માંગરોળમાં વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા પત્રકાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંગરોળ અને માધવપુરના જે પત્રકારો છે તેઓ વિશેષ હાજર રહ્યા હતા. ખાસ કરીને માંગરોળ અને માધવપુરના પત્રકારો માટે જ આ પત્રકાર ગોષ્ઠી આયોજિત કરવામાં આવી હતી. સર્કિટ હાઉસ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રનો ચોથો સ્તંભ એટલે કે પત્રકારત્વ અને તેને સમાજની જે દિશા છે તે બદલવામાં તેઓનો શું ભાગ છે તે વિશે ખાસ ચર્ચા પત્રકારોએ આ ગોષ્ઠીમાં કરી હતી. વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હોય, જેનું સંચાલન પ્રજ્ઞેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને માર્ગદર્શન પવન ગુપ્તાએ આપ્યું હતું.
નમસ્કાર, પવન શ્યામસુંદર ગુપ્તા, હાલ કેશોદની અંદર સ્કૂલમાં આચાર્ય છું. આજે માંગરોળની અંદર વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા આયોજિત પત્રકાર ગોષ્ઠી, જેમાં માધુપુર અને આપણું જે માંગરોળ છે ત્યાંના પત્રકાર સાથે ઔપચારિક ચર્ચા કરવામાં આવી. સો વર્ષ જે સંઘનું શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે, એમાં સમાજને ધ્યાનમાં રાખીને સમાજનું કામ આજે સંઘ પરિવાર તો કરે છે, પણ સાથે સાથે પત્રકારો પણ કરે છે અને પત્રકારો સમાજને સાચી દિશા આપે છે. જે સંઘનું આયામ છે, સેવાનું કામ છે, સમાજને લક્ષ્ય જે કામ છે, એની અંદર દ્વિપક્ષીય વાર્તાલાપની વાતચીત પણ થઈ. આ અનુસંધાને બધા જ પત્રકાર મિત્રો સાથે મળવાનું થયું અને આપણો જે વિષય છે એ લોકો સુધી પહોંચે, લોકોને ખ્યાલ આવે કે સમાજને આજે ખરેખર કયા માર્ગની જરૂર છે, તો બધા જ પત્રકારો આ જ કાર્યક્રમમાં ભેગા થયા હતા અને ઉપસ્થિત હતા. અસ્તુ, ભારત માતા કી જય.